નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને જોતા પહેલા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જ્યાંથી ત્યાંથી અવારનવાર વિડીયો આવે તો પહેલા તમે જોઈ શકો છો. તો અત્યારે જ નીચે આપેલી ઘંટડીને દબાવો અને સબસ્ક્રાઇબ કરો.
ચલો એક ડબલ, એક ડબલ, ચલો ચલો એક ડબલ, ચલો એક ડબલ.
શું લાલુભાઈ, બધા ધંધા હારી ગયા હવે?
હા બેસ બેસ, એક ડબલ હે, એક ડબલ, એક ડબલ.
હે હા હા, આ શું કરો?
ઈ રે હમણે હું તને કહું, એક ડબલ કેમ છે કેમ?
અરે વાહ, ઈ કેવી વાળી કેમ તમારી? એકા ડબલ એકા ડબલ.
તારે પૈસા હે પેલા?
પૈસા પચાસ રૂપિયા લાવ્યો હોઉં.
હા તે પૈસા ના હું તને હોવા દઉં, હું કહું એમ તારે કરી દેવાનું.
કાંઈ વાંધો નહીં, હાલો પી દાવે ને ભૂલ એમ જ ને.
પૈસા આપીને એટલે હું તને હો આપું. આમાં કરવાની કેમ કેવી છે તને ખબર છે?
કેમ
આ એક ખાલી, એક ભરેલો, ખાલી, એક ભરેલો, ખાલી, ગ્લાસ એક જ ઉપડવાનો હે તારે.
એવું?
હા એક
કાંઈ વાંધો નહીં, હાલો આ પેલા પચાસ રૂપિયા ચાલો.
લાય હાલ પૈસા.
હાલો રેડી,
હા રેડી. હા
હાલો થઈ ગયું ને?
એ નહીં, મેં તને શું કીધું તું પેલા?
શું
ગ્લાસ એક જ ઉપાડવાનો હે. આ તો બે ઉપાડ્યા તે ગ્લાસ, ઈ નો હાલે, એક જ ગ્લાસ ઉપાડવાનું મેં તને કીધું તું.
ઈ હાચું હાચું, ઈ હાચું તમારું.
આપણે એક ગ્લાસ ઉપાડવાની છે. પૈસા બોલ હાલ, આપણે રોકડી રકમ જોવે
અમે પૈસા ખૂટી રહ્યા. ના ના ના, આપણે નથી કરવી.
એ કરવી ને.
તમે મને શીખવાડો.
હું તને નો શીખડાવું હો બાપા, આ તો રોકડી રકમ.
પીવા મંગાવી લાગે.
એટલે
હા હા,
એટલે પણ તો આ છે શું?
એ પીવાય નથી મંગાવી. તું પૈસા હોય તો બોલ, તો આ કીમ છે મેં ખોલી હે
પીવાની જ છે ને, એ સ્કીમ છે ને.
લાલુભાઈ મને આમાં ભાગમાં રાખો તમારે.
કે ભાગમાં ને હું એકલો બરોબર.
સ્કીમ બોલો શું હે?
જો હું તને કેમ કહી દઉં, આ એક ગ્લાસ ખાલી, એક ભરેલો, એક ખાલી, એક ભરેલો, એક ખાલી. એ
એ તો હાવ હેલું હે લાલુભાઈ.
ભાઈ હેલું હે તને ખબર હે, મને ખબર હે બરોબર. આમાં ગ્લાસ એક જ ઉપાડવાનો હે.
એ તો તોય હું કહી દઉં, નાના છોકરાની ગેમ હે આ તો.
આ તો લાય પૈસા હાલ.
મારા પાસે સો રૂપિયા હે, બસો આપશો ને પાકું?
આ તો હો આપે એટલે બસો આપું. હા પાકું જ હોય ને.
આ તો એક મિનિટમાં કીધું. હાલો તમે સો પકડો.
લાય.
લાવો હાસવો લાવો.
આ શું છે?
અરે હું હાસવો આ ગીસા મારા એમ કહું.
ના ના મારી પાસે છે.
એ લાલુભાઈ આમ પોપટ ઉડે, આમ જો પોપટ ઉડે.
એટલે એવા પોપટ તો આપણે કેટલા આખો દી જોઈએ. શું એવા પોપટ જોવા ભલા
એટલે એવા પોપટ તો સારું સારું.
જો લાલુભાઈ થઈ ગયું ને, એક ખાલી એક ભરેલો, એક ખાલી
મને આપણે. વાહ કવા વાહ,
વાહ વાહ.
એક ભરેલો,
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
એ રીજે રીજે અલ્યા પણ ક્યાં થઈ ગયું? આ પાંચ ગ્લાસ છે ગણ પેલા તું.
થઈ તો ગયું. પણ આ એક પેન્ડિંગ માં પડ્યો હોય, આ એક ઢોળાઈ ગયો હોય તો પેન્ડિંગ માં પડ્યો હોય.
ના પેન્ડિંગ માં નતો રાખ્યો, અમે છ ગ્લાસ હતા.
જો પોપટ ઉડે, પોપટ ઉડે,
એટલે એ તો પોપટ તો એવા આખો દી આયા જ કરે છે.
પોપટ તો ઉડે
આ થઈ ગયું. જો તો થઈ જ
પણ
હા થઈ ગયું દોસ્ત લાલુભાઈ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
જાય.
યા થયું નથી. તે બે ગ્લાસ ઉપાડ્યા હતા ને,
હા,
બે ગ્લાસ નહીં, મેં તને શું કીધું તું? આમ નહીં, ગ્લાસ એક જ ઉપાડવાનો, તે બે ઉપાડ્યા છે.
એવું થઈ ગયું તું લાલુભાઈ.
થઈ ગયું વાત સાચી, પણ આપણે એક જ ગ્લાસ ઉપાડવાનો વાત હતી.
એમાં ગયું ઈ હાસુ.
તો પછી ના, હું ન કરું, મારે તો કેમ આ તો રોકડી રકમ જોવે.
તો તમે જ કીધો ને.
બોલ, રોકડી રકમ હોય તો
ના હવે નથી હો.
તારે કેટલા ગયા?
ના જોન હો ગયા.
પછી મારા ગયા.
તો હું કાંઈ એમ કરો, સંજય શેઠ ને બોલાવો, એને કરી નાખ્યું કારલું.
અને પૈસા તમે કમાવો, અમારે શું લે બોલાવવા પડે?
પણ તું જાને બોલાવતો હોય ને એને આપણે કેમ ની ખબર પડે.
એવું કોણ હું બોલાય એવું કે કવાન જવું છે?
હા, ગમી જાવ એક જ.
હા જાય છે.
હું જાઉં?
હા તો તું જા
હા
કવા, તું કઈ કામે પ્લાન વાપર.
હા,
અને હું તને શું કહું, સમજાય રહ્યો ને, એ પાંચસો પાંચસો વાળી કેમ કરીએ, હજાર કે ડાયરેક્ટ હજાર, તો મજા આવશે અને ઘામાં આવશે.
હજાર હજાર પાથરા હજાર. હા હા,
એને પાંચ ડબલ જ કરવા, પાંચસો ના પાંચસો ના હજાર, પાંચસો ના હજાર.
ડબલ જ છે.
તું કઈ કામ જો હાલ.
એટલે એટલે આ વાડી ભેગો થા ને આમ.
એટલે વાડી રોજડા ખાઈ ગયા છે.
એટલે હું કીધું છે વાડી રોજડા ખાઈ ગયા.
હું વાડી વાડી તું કે વાવેલું એટલે
એટલે તો છે જ મેં કીધું હાલે વાડી ભેગો થા,
પણ વાડીએ કઈ હે જ નહીં. હું વાડીએ જાય?
વાડે ભેગો થા ને આમ.
પણ વાડીએ કઈ હોવું પડે ને.
પણ મેં એમ કીધું એમ વાડે ભેગો
વાડીએ તો આજે નથી જવાનું, કાલે નથી જવાનું,
જા જા હું આમ.
નથી જવું. હા, મારું બેટું.
અરે મારે ઊભું થવું હતું હવે.
પણ મારા બાપા ગામડે વહી ગયા અને વાડીએ કઈ હે નહીં, હવે મારે નથી જવું. લે, વાડીમાં કઈ હોવું પડે ને.
તો ન જવું ન જવું કોણ કહેતા શેઠ
રોજડા ખાઈ ગયા. તને નથી જવું. લે બોલ, હું તારે વાડીએ આજે ન જવું, કાલે નહીં જવું.
કાપડે મૂક દે વાડી ઉપર જાવ.
હા હા, પણ
ઉપર જાસ કે ન જાત જા.
પણ વાડીએ નથી જવું એમ. પણ ત્યાં બધું ખાઈ ગયા છે. એવું આવે દાડીએ મોકલી દો આપણે વાડીએ.
એટલે એટલે આ કોને ભાડે ન જાતો મેં જો
શું એટલે ક્યારના ભાદો તમે બે
એટલે હું કહું, વાડીએ બધા રોજડા ખાઈ ગયા કપાની ભાઈ, તો વાડીએ વાડીએ
વાડીએ નથી જાવું? એક કામ કરો, હા વાડીએ નથી જાવું, મારે હારે હાલો ઓલા લાભ ઘીરે.
ના એ તમે કઈક અમને છેતરવાના ધંધા કરતા હોય અમને ખબર કેવી સ્કીમ.
પણ વાત તો હવે સ્કીમ કેવી બહાર પડે છે. Ek Na Dabal
તો એ તમે અમને છેતરવાના જ કરતા હોય અમને ખબર.
પચાસ ના હો, સો ના બસો,
હતા છે તે એક ટીમ છે એવી ને એવી.
તો આપણે કરી દઈએ એમની સ્કીમ જોઈએ, પછી આપણે એમની સ્કીમ આપણે કઈ દેખાય દેવી.
હા તે વાંધો.
સમજો, પાંચસો ના હજાર એવી સ્કીમ બહાર પડી છે.
હા તો કાંઈ વાંધો ના, હાલ જોઈ હાલો તે પેલા બોલી કરો.
તેને આમાં કઈક જોઈએ પેલા લઈ નીકળજો.
અમે તમારી સ્કીમ રમાવી પણ પછી તમારે આવવું જોઈએ મને.
કાંઈ વાંધો નહીં, તારા અમારી રૂમમાં આવો.
હા તે હારું, હાલો, હું ગોઠવીને રાખું.
હા તો ના તાર કોલ ઘડી ગાડી આવું હોય કાંઈ ગોઠવે.
ના ના, હું અહીં ગોઠવીને રાખું.
હા તો હાલો
ચલો એક કા ડબલ. ચલો
હે લાલા, હું બોલાય બોલાય
એટલે આ કીમ છે તું જો ને.
હું કેમ બોલાય?
જો એક આમાં ગ્લાસ ખાલી કરવાનો, એક ભરેલો, એક ખાલી ને એક ભરેલો, અને ગ્લાસ એક જ ઉપાડવાનો હે. હા,
આમાં સ્કીમ હું આ કેટલા વાળી સ્કીમ છે?
Ek Na Dabal. તમે મને હો આપો ને તો હું તમને બસો આપું. કેટલા વાળી નાખી બોલો?
હા, બસો વાળી રે, જોઈ દઉં. હા, બસો વાળી કઈ નહીં.
બસો વાળી. હાલો, એક જ ગ્લાસ ઉપાડવાનો હો.
હા હા, એ કવા લાજ ઓલો ગ્લાસ લાઈન.
આપણે નો અડવાનું હોય, એ ટ્રાય કરે.
એવું હોય? એટલે જો તો ખરા, ખાલી અંબાવાન કઉ છું એમ કે. એટલે એટલે આ ગ્લાસ ની જગ્યા તો રાખો. એટલે
આ બે ભેગા થઈ ગયા.
હા, બે ભેગા હે. સંજયભાઈ, આમાં જો આ બે ગ્લાસ ભરેલા હે, એ નો હાલે.
ગ્લાસ ભરેલા આ મજુ કઈક આ થાય એવું હે નહીં, તે મજે કેમ બહાર પાડે.
હા
તું એક માર કામ કર, હું તને પાંચસો રૂપિયા તું કરીને દેખાડ.
બોલો, લાવો હાલો. જો આપણે શું હતું ખબર હે ને, આ આ ગ્લાસ આયા બરોબર આમ હતું ને,
હા હા
આપણે શું હતું, એક ગ્લાસ ઉપાડવાનો હતો.
હા,
જોઈજો,
અરે આવી બોલી નથી કર્યો ભાઈ.
જો તને પેલા રહ્યો ખાલી, જો ભરેલો ખાલી ભરેલો ખાલી ભરેલો અને ખાલી થઈ ગયું.
આ તમે આવી ભાઈ બોલી નથી કર્યો એટલે.
વાહ લાલુભાઈ વાહ.
હા, એ તો આ તો કેમ છે ભાઈ.
હા, તો કઈ વાંધો નહીં, અમારે ઘરે કેમ ચાલો, તમારે આવું હોય ને રમવા.
હાલો, આવવાનું જ હોય ને.
હા ચાલો, અમારે ઓલો હે ને અમારે.
એક કામ કરો, ભલો આને પીડ્યું બધું. હાલો
હા ભલે, હા ભાઈ, હાલો હાલો.
હા હાલો હાલો ભાઈ, હાલો હાલો.
એટલે આ આવી ગયા, હું ક્યારે તમારી રાહ જોતો હતો.
બેહો બેહો.
આવો આવો, બેહો બેહો.
હું એના શેઠ, કેવી કેમ હે તમારી? હાલો અમને કહી દો શેઠ.
આ ગેમ એવી હે કે કેવું ખાઈને દેખાડવાનું.
ખાઈને દેખાડવાનું
હા, એક કેળું ખાઈને દેખાડવાનું.
એવું
હા
તો આપણે કેમ હવે ચાલુ કરશું?
હા,
શેઠ મને કહી દો કે ટપો ન પડ્યો મને,
કેળું ખાઈને દેખાડવાનું.
ખાઈને દેખાડવાનું.
હા
તો હું ચાલુ કરું?
હા
આપણે બસો બસો વાળે લાગે.
હા, ચલો તારે રમવાનું છે.
હા, બસો પીડ્યા હે.
હાલો, બસો વાળે લાગે આપણે હો.
આઈ લ્યો આ આપડા.
હા, પાંચસો નો લઈ લે ને રે.
અને અહીંથી એક નોટ ક્યાં ગઈ?
મેં તો આજે તો આટલી લીધી, આપણને નથી ખબર હો.
કાંઈ વાંધો નહીં, હમણાં કોક રમશે ખરા ને આમે.
તાર ના રમવું લ્યા?
મારી પાસે છૂટા નથી.
કેટલા નોટ છે?
મારી પાસે મને કાલના મારા વિના પડ્યા, મારા દામ ઠેકાણા નથી.
એ એના જોજે હો, આ જો આ જો આ તાર કીમ જો.
છે તે જોયું હે ને, કોઈ પૈસા નથી લઈ ગયો ને? આ એક નોટ વહી ગઈ.
આ પર તો તમારે કીમ તો જો પેલા, પછી પૈસા નું કીધું. જો બે ખાય હો, બે કોઈ ધ્યાન રાખજો, આ ગુસ્સા કરે એવા.
હા એ તો બસ. હા હા પૈસા લાવો, પૈસા અત્યારથી નહીં લેવાના, હમણાં જીતો પછી લાય પૈસા, પૈસા લાય. હા અહીંયા પૈસા લઈ જાય એટલે અહીંયા જ રાખવાના, તમારે આવે એટલે તમારે ભાગમાં લઈ જ લેવાય.
મારી આમ તો બે કેવા ગયા છે.
હા
આ તમારું કેળું,
પણ સાયલ નથી દેખાડવાની, કેળું દેખાડવાનું.
આ જો આના છે કેળું. હાલો આપણે
પણ મેં એમ કીધું તું સાયલ નહીં દેખાડવાની, કેળું દેખાડવાનું. તેમાં સાયલ દેખાડે એમ થોડું હાલે.
મારે બેટું એવું થાય એ તો ભાઈ જમી નો આવે, એમ નો
એ તો વહી ગયું, એ થોડુંક દેખાય.
હા તો મેં તમને પેલા જ કીધું તું
દેખાય. આ કેમ નો હાલે હો?
આ નો હાલે, આ દુર્યા
કા ભાઈ
હા કેમ નો હાલે?
કહેવાય.
સંજય શેઠ બરોબર નથી કેમ?
બરોબર છે હો, આપણે કાંઈ.
હા તો તમે દેખાડો. હાલો
હા તો લાવો પૈસા.
હું પૈસા આપું.
હા, એ પૈસા લેવાના
હાલો
મારો ભાગ, મારો ભાગ, મારો ભાગ.
આપણે પાસે તો નથી, આપણે તો બગાડ નહીં ક્યારે.
હાલો
મને દેખાડો. હાલો
તો મારા પાંચસો હો.
હા વાંધો હા તો વાંધો.
મારે પાંચસો છે હો.
આપણે જ્ઞાનીના ડબલ લેવાના હો.
આ હું હે?
કેળું
આ હું હે?
ઈ કેળું હે.
આ હું હે?
કેળું હે કેળું,
તું ધ્યાન રાખજે હો, કઈ કોઈ કરી રહી.
એ તું નહીં, તમે આ શેઠ હો.
એટલે હા
કેવું ખાય
હવે ક્યાંથી કેળું દેખાવાનું છે કવા?
નો જ દેખાય, સમજે નહીં ને.
હવે દેખાતું હશે એ તો આપણે હજાર આયા હમાય.
ડબલ ડબલ
હજાર નહીં, મારા પાંચસો હે.
હું તો મારા કહું ભાઈ.
એ હાલો રેડી ને?
કા કેમ રેડી?
દેખાડો ખરા, કેળું ક્યાં દેખાડો?
મેં તને અમને કેળું દેખાડ્યું, તે કીધું નહીં કેળું. હા તે કીધું, હા તે
એટલે હા
હા કીધું.
કીધું એટલે હા
ચીટિંગ થઈ ગયો, આમ નો હાલે.
હા સીટિંગ કે હા નો આવે.
લાય
હા નો હાલે,
અમારા પૈસા પાછા લાવો.
નહીં સંજય શેઠ રેડી કે નહીં?
એ રેડી, એ રેડી.
હાલો
હમણાં તમે તમે ગ્લાસમાં અમારી પાસે લઈ ગયા, ઓલી ઓલી તમારી કિંમત એમ કઈ કીધું તમે મારા નથી
હા હા હા
સંજય શેઠ આ નો હાલે.
બે.
આ તમે નો
આવું આવું થોડું ખાવા હાલે.
હા હા એ બરોબર જ છે, તમને પેલા દેખાડ્યું નહીં.
હા, અહીં કાંઈ પાછું નહીં મળે હો ભાઈ. તો હાલો ઘરે ઉપર જાઓ, ખાવાનું ઘરે.
હાલો ભાગો, હાલો હાલો હાલો
આ નો હાલે.
આ નો હાલે હો.
એ એ
ભાગો.
મારા પાંચસો.
ભાગો હાલો.
અરે ઉભા રહ્યો લે,
ઉભા રે.
અલ્યા ઉભા રહ્યો. પાંચસો પાંચસો નોટો દેતા જાઓ, કેળા તો ભલે લઈ જાઓ, પાંચસો નોટો દેતા જાઓ.
એ એ એલા ક્યાં લેતા જાવ, પણ પાંચસો નોટું દેતા જાવ.